PM આવાસમાં ગાયને વાછરડીનો જન્મ થતાં નવા મહેમાનનું આગમન થયું છે. દીપજ્યોતિ નામ આપવામાં આવ્યું છે, જેના કપાળ પર પ્રકાશનું નિશાન હોવાથી પ્રધાનમંત્રીએ દીપજ્યોતિ નામ રાખ્યું છે. ભ્રષ્ટાચારી હાટકેશ્વર બ્રિજ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. 42 કરોડમાં અગાઉ બનેલા બ્રિજની અધ્ધત 52 કરોડમાં બ્રિજ તોડવાની વાતો વહેતી થઈ હતી, જે બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને કહ્યું કે બ્રિજ નવો બનાવવાનો અને જૂનો બ્રિજ તોડવાનો બંનેનો ખર્ચો 52 કરોડ છે. વળી જૂનો બ્રિજ તોડવાનો ખર્ચો તે ભ્રષ્ટાચારી કંપની પાસેથી જ વસૂલશે તેવી વાતો પણ સામે આવી છે. અંબાજીના મેળા માટે 1100 એક્સ્ટ્રા ST બસ ગત વર્ષ કરતાં 150 વધુ એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે. અમદાવાદ ઉપરાંત હિંમતનગર, મહેસાણા, પાલનપુર, વડોદરા, સુરત અને રાજકોટ સહિત અન્ય શહેરો માટે પણ નિગમ દ્વારા જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષે 950 જેટલી બસો દ્વારા વધારાની 24,618 ટ્રીપનું સંચાલન કરી 17 લાખ પેસેન્જરોને સુવિધા પૂરી પાડવામાં આવી હતી. વિજયપુરમ કેન્દ્ર સરકારે અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેરનું નામ બદલ્યું છે. હવેથી શ્રી વિજયપુરમ તરીકે ઓળખાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરીને આપી માહિતી. અમદાવાદ મેટ્રોનું વિસ્તરણ રૂટ એરપોર્ટ સુધીનો બનશે. આગામી સમયમાં કોટેશ્વરથી એરપોર્ટ અને ગિફ્ટ સિટી અંદર 10 કિલોમીટર સર્ક્યુલર રૂટ બનશે. મંજૂરી માટે કેન્દ્ર સરકારને રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.